નમસ્કાર દર્શક મિત્રો, Tehelka ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર સમાચાર પર. ડાંગ જિલ્લાથી ડાંગ જિલ્લાના વઘઈ તાલુકા પંચાયતના ઉપપ્રમુખના પતિ દ્વારા ભ્રષ્ટાચારનું નજરાણું. ડાંગ જિલ્લામાં વઘઈ તાલુકામાં સમાવિષ્ટ બારખાદિયા ગામના છેવાડે કાંતિલાલ ભગરિયા ભાડોતરીની જમીનમાં મિની પાઇપલાઇનમાં ફાટેલી પાણીની ટાંકી મૂકી સરકારની યોજના સફળ બનાવતો વઘઈ તાલુકા પંચાયતના ઉપપ્રમુખના પતિ. અને જુઓ, આ જૂનો બોર બતાવી નવી પાઇપલાઇન બતાવી દેવામાં આવી છે. એક જ વ્યક્તિના વિકાસ કાંતિલાલે વેચાતા લીધેલ જમીનમાં કચરાપેટીનું બાંધકામ, જાહેર શૌચાલય અને મિની પાઇપલાઇનમાં પાણીની ટાંકી જૂની ફાટેલી ટાંકી લગાવી દેવામાં આવી છે. તો શું એક વ્યક્તિગત વિકાસ? તે પણ પોતાના ગામના નથી, મતદાન પણ કરી શકતા નથી, તો છતાં ભાડોતીનો વિકાસ? એવી વિનંતી અપનાવતા વઘઈ તાલુકા પંચાયતના ઉપપ્રમુખના પતિનું રાજ ચાલી રહ્યું છે એમ બારખાદિયા ગામ લોકોમાં ચર્ચાનો વિષય બની રહ્યો છે. બારખાદિયા ગામ લોકોએ જાહેર ગ્રામસભામાં ઉપસ્થિત રહી ઉપપ્રમુખને જવાબ કર્યો કે ગામના સાઇટ પર લાખો રૂપિયાની વિકાસ કર્યો તો આ યોજનાનો હેતુ શું અને એના લાભાર્થી કોણ? ત્યારે ગ્રામસભામાં ઉપસ્થિત ઉપપ્રમુખ કે એમના પતિ દ્વારા કોઈ જવાબ આપી શક્યા નથી. તો બારખાદિયા ગામ વિસ્તારમાં થયેલ કામગીરીમાં પૂરતો ભ્રષ્ટાચારના રૂપમાં કામગીરી કરનાર સામે ડાંગ જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી કે તાલુકા વિકાસ અધિકારી જેવા તળિયા ઝાટક તપાસ હાથ ધરવામાં આવશે તો આથી પણ વધુ ભ્રષ્ટાચાર બહાર આવશે, એમાં કોઈ બેમત નથી. Reporter Ramesh Mahala, Tehelka news, Dang.